નમસ્કાર દોસ્તો, પ્રભાવી અને તેજસ્વી સંતાન માટે પ્રેગ્નન્સી પહેલાં 3 મહિના અમુક નિયમ પાળવાનો હોય છે, અમુક પરહેજ પાળવાની હોય છે. તો ચાલો આજે આપણે આ નિયમ અને પરહેજને સમજવાનો પ્રયત્ન કરીએ. દોસ્તો, સૌ પહેલાં આપણે ભાઈઓ માટે જોઈએ તો જે લોકોને પ્રેગ્નન્સી રાખવાની હોય છે એમને પ્રેગ્નન્સી પહેલાં 3 મહિના બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. આ બ્રહ્મચર્યનું પાલન કરવાથી આપણો જે શુક્રકોષ છે તે મજબૂત બને છે અને આ શુક્રકોષમાંથી જ સંતાનનું નિર્માણ થાય છે. તેથી ફરજિયાતપણે 3 મહિના બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. બીજું, આપણા મન અને આપણા બુદ્ધિ ઉપર પ્રભાવી વિચાર, પ્રભાવી ચરિત્ર અથવા કોઈ સારા ગુણની અસર થવી જોઈએ. તેના માટે આપણે આધ્યાત્મિક પુસ્તકો, સારા ચરિત્રવાળા હોય તે પુસ્તકો દરરોજ વાંચવા જોઈએ. આપણા મન અને બુદ્ધિ મજબૂત હશે તો બાળકના મન અને બુદ્ધિ મજબૂત થશે, નહીં તો નહીં થાય. તેના માટે આ ફરજિયાત કરવું જોઈએ. દોસ્તો, આપણામાંથી જ આપણા બાળકનો જન્મ થાય છે, આપણા શરીરમાંથી જ સંતાનનું નિર્માણ થાય છે. તો આપણું શરીર કેવું હોવું જોઈએ? તો આપણે 3 મહિના સખત કસરત કરવી જોઈએ. સખત મતલબ કે 1 કલાક સુધી કસરત કરવી જોઈએ અથવા કે પરસેવો જ્યાં સુધી ના વળે ત્યાં સુધી કસરત કરવી જોઈએ. તેનાથી આપણું શરીર ફિટ બને છે, તંદુરસ્ત બને છે અને આપણા સંતાનનું શરીર પણ તંદુરસ્ત રહેશે, એ જલ્દી બીમાર નહીં પડે. ચોથું જોઈએ આપણે કે આપણે કેવો ખોરાક ખાવો જોઈએ. દોસ્તો, જે લોકોને પ્રેગ્નન્સી રાખવાની હોય છે તેમને 3 મહિના સુધી આ 6 ખોરાક ફરજિયાતપણે ખાવા જોઈએ. જેમાં પહેલું છે ઘી, દૂધ, દાળ, ભાત, ગોળ અને સિઝન પ્રમાણેનું ફ્રૂટ. આ 6 6 ખોરાક દરરોજ લેવા જોઈએ. એની અંદર બધા જ વિટામિન, પ્રોટીન, મિનરલ્સ બધું જ આવી જાય છે. પ્રેગ્નન્સી રાખવાની હોય તો બજારનો તળેલો ખોરાક આનો ત્યાગ કરવો જોઈએ, એ ન ખાવો જોઈએ. એનાથી આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી પડે છે, ઢીલી પડે છે. જો આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી હશે તો આપણા બાળકની રોગ પ્રતિકારક શક્તિ પણ નબળી થશે, તે જલ્દી બીમાર પડશે. આજે આપણે જોઈએ કે બજારની અંદર જે બાળકોના દવાખાના છે એ બારે માસ હાઉસફુલ હોય છે. તો આપણે પણ ખોરાકની અંદર ધ્યાન રાખવું જોઈએ. દોસ્તો, આપણને કોઈ બીમારી હોય તો પહેલાં એ બીમારીને દૂર કરી દેવી જોઈએ અથવા દવાથી એને કંટ્રોલ કરી દેવી જોઈએ. જેમ કે બીપી, ડાયાબિટીસ હોય તો એની દવા લઈ અને તેને કંટ્રોલમાં રાખવી જોઈએ અથવા તેની અસર મારા મન પર ન પડે તેનું ધ્યાન રાખવું જોઈએ, નહીં તો એ બીમારી બાળકની અંદર આવશે. એટલે આ જે 6 નિયમ છે એનું ફરજિયાતપણે પાલન કરવું જોઈએ, તો જ આપણું બાળક મજબૂત બનશે, પ્રભાવી બનશે, તેજસ્વી બનશે. આ હતી ભાઈઓ માટેની વાત. હવે આપણે જોઈએ બહેનો માટેની વાતો કે એમને કયા નિયમ પાળવા જોઈએ, કઈ પરહેજ પાળવી જોઈએ.
દોસ્તો, કોઈ પણ સંતાનને આ ધરતી પર આવવું હોય તો તેને 9 મહિના સુધી માના ઉદરમાં રહેવું પડતું હોય છે. તો ઉદર એટલે ગર્ભાશય, જેને ઇંગ્લિશમાં યુટ્રસ કહે છે. તો આ યુટ્રસ કેવું હોવું જોઈએ, આ ગર્ભાશય કેવું હોવું જોઈએ? એ મજબૂત હોવું જોઈએ, એની અંદર સંતાન આવવાનું છે તે સ્વચ્છ હોવું જોઈએ. તો તેના માટે બહેનોએ પણ 3 મહિના સુધી બ્રહ્મચર્યનું પાલન કરવું જોઈએ. દોસ્તો, આ ગર્ભાશય મજબૂત બને તેના માટે તલનું જે તેલ હોય છે તે 2 ચમચી સવારે અને 2 ચમચી સાંજે દરેક બહેને પીવું જોઈએ, જેમને પ્રેગ્નન્સી રાખવાની હોય છે. દોસ્તો, આપણા ઘરે કોઈ મહાન વ્યક્તિને લાવવો હોય તો આપણે આપણું ઘર કેવું રાખીએ છીએ? સ્વચ્છ રાખીએ છીએ ને? આપણે કેવા કપડાં પહેરીએ છીએ? સારા કપડાં પહેરીએ છીએ ને? નાહી ધોઈને તૈયાર રહીએ છીએ ને? તો આ જ વસ્તુ સંતાન માટે છે. મારા ઘરે પ્રભાવી ચરિત્ર, પ્રભાવી સંતાન આવવાનું છે તો મારે પણ મારું ઘર સ્વચ્છ રાખવું જોઈએ, મારું શરીર સ્વચ્છ રાખવું જોઈએ, કપડાં નવા પહેરવા જોઈએ અથવા ધોયેલા પહેરવા જોઈએ, ગંદુ ન રહેવું જોઈએ, સારા પુસ્તકો વાંચી અને મનને મજબૂત કરવું જોઈએ. આ બધી જ વસ્તુઓ બહેને કરવી જોઈએ. બહેનોને આપણે જોઈએ કે બજારનું ચટપટું ખાવાના શોખીન વધારે હોય છે. તો આ ચટપટું જે છે એની અસર આપણા હોર્મોન્સ પર થતી હોય છે. જો આપણે આ ચટપટું ખાઈશું તો એની સીધી અસર બાળક ઉપર થાય છે. તો આ જે બજારનો જે ખોરાક છે, પાણીપુરી છે કે જે પણ હોય તે, એ 3 મહિના સુધી ત્યાગ કરવો જોઈએ, ન ખાવું જોઈએ. તો કેવો ખોરાક ખાવો જોઈએ? તો દરેક બહેને સાત્વિક ઘરનો બનાવેલો ગરમ ખોરાક ખાવો જોઈએ અને સિઝન પ્રમાણેનું ફ્રૂટ દરરોજ એમણે લેવું જોઈએ. કઠોળ પણ રોજ ખાવું જોઈએ, જેનાથી આપણી જે રોગ પ્રતિકારક શક્તિ છે એ સારી રહે અને આપણે સ્વચ્છ રહીએ, તંદુરસ્ત રહીએ. કારણ કે આપણા દ્વારા જ બાળક ધરતી પર આવવાનું છે, તો પહેલાં તો આપણું શરીર મજબૂત હોવું જોઈએ, જરૂરી છે. દોસ્તો, જે બહેનોને પ્રેગ્નન્સી રાખવાની હોય તે બહેનોએ દરરોજ સવાર સાંજ 2 ટાઈમ મંદિરની અંદર 15 મિનિટ સવારે 15 મિનિટ સાંજે ભગવાન જોડે બેસવું જોઈએ. ભગવાનનું ધ્યાન ધરવું જોઈએ કે જેથી કરીને જે ભગવાનનું રંગ, રૂપ, ગુણ છે એ મારા આવનારા બાળકની અંદર એ ગુણ આવે, એના માટે એનું ધ્યાન ધરવું જોઈએ. દોસ્તો, આ બધું કરવાથી ફાયદો શું થાય છે? તો આપણે જોઈએ કે 5 વર્ષથી જે નાના બાળકો છે એમાંથી અમુક જ બાળકો હશે જે મહિનાની અંદર એક વખત બીમાર ન પડે, નહીં તો બધા જ બાળકો બીમાર પડતા હોય છે. તો આનું કારણ શું? બાળકો બહારનું ખાવા તો જતા નથી, એ વ્યસન તો કરતા નથી, છતાંય બીમાર કેમ પડી જાય છે? એનું કારણ છે આ વસ્તુ કે બિફોર પ્રેગ્નન્સી અથવા ડ્યુરિંગ પ્રેગ્નન્સી આપણે આ નિયમોનું પાલન કર્યું નથી. જો નિયમોનું પાલન કર્યું હોત તો આપણી રોગપ્રતિકારક શક્તિ મજબૂત હોત અને આપણી રોગપ્રતિકારક શક્તિ મજબૂત હોત તો બાળકની મજબૂત થોત અને તેનાથી બાળકનું શરીર અને મન બુદ્ધિ મજબૂત રહે, એ બીમાર ન પડોત. મતલબ કે બાળક જે બીમાર પડે છે એના માટે જવાબદાર કોણ છે? તો એના માટે જવાબદાર છે માતા પિતા. ડ્યુરિંગ પ્રેગ્નન્સી દરમિયાન જે ખોરાક ખાધેલો છે, જે વિચારો કરેલા છે, એની અસર સીધી બાળક ઉપર થતી હોય છે. દોસ્તો, આપણે જોઈએ કે પહેલાં તો 45 વર્ષ પછી એટેક આવતા હતા, પણ અત્યારે 20 વર્ષના યુવાનને પણ એટેક આવે છે. તો આવું કેમ? તો પ્રેગ્નન્સી દરમિયાન જો આપણું મન અને આપણું હૃદય નબળું હશે ને, તો બાળકનું હૃદય પણ નબળું પડશે, પડશે ને પડશે જ. આપણે ખોટા કામના બીજા વેક્સિનના કારણે એટેક આવ્યો, આ તે એટેક આવ્યો છે, એ બધું છે, વ્યસનના કારણે એ બધું છે, પણ સૌથી વધારે કારણ કયું છે? ડ્યુરિંગ પ્રેગ્નન્સી દરમિયાન આપણું હૃદય મજબૂત હોવું જોઈએ. આ મજબૂત હશે તો જ બાળકનું હૃદય મજબૂત બનશે અને તો જ આપણે આ હૃદયની જે તકલીફો છે એમાંથી ધીરે ધીરે બહાર નીકળી શકીશું. Thank you.